મિત્રો, આપણે એક કસ્ટમરને ત્યાં છીએ, ખેડૂતના ત્યાં, કે જેમણે આપણે ઇન્ડિયા ગ્રો પ્રોડક્ટનું એમના ઘઉંના પાકની અંદર જે વાવેતર કર્યું, એની અંદર જે પ્રોડક્ટ એમને વાપરી તો એમને શું રિઝલ્ટ મળ્યું, તો એના વિશે આપણે ચર્ચા કરીએ. તો સાહેબ, તમારું નામ,
મારું નામ બાબુભાઈ વડાવજી ચાણસ્મા પાટણ.
આ ગામનું નામ, અ, તાલુકો અને જિલ્લો? બરોબર. તો સાહેબ, તમે જે આ ઘઉંનું વાવેતર કર્યું એમાં આપણી ઇન્ડિયા ગ્રો કંપનીની તમે જે વસ્ત્ર, ગ્રો મેજિક, MI સ્પ્રે અને ઓલિવ તમે જે વાપરેલું, એમાં તમને હાલમાં ઘઉંમાં તમને શું રિઝલ્ટ દેખાય?
અમને હાલ તો સારું દેખાય છે.
બરોબર. પહેલા આમાં તમે કોઈ વાપરેલું ખરું? પહેલા જે આ ઘઉંનું વાવેતર પહેલા?
પહેલાં અમે ઘઉંમાં યુરિયા ખાતર, બીજું કોઈ નહીં.
બરોબર. તો પહેલા જે તમે ઘઉંમાં જે અ, ઉત્પાદન લેતા હતા એના કરતા આની અંદર કંઈક સુધારો દેખાય ખરો?
સુધારો એટલે બીજું કોઈ નહીં, ખાતર ન નાખ્યું એટલો સુધારો ને ઘઉં સારા, ખોટું નહીં.
બરોબર. તો તમે બીજા ખેડૂતોને શું કહેવા માંગો કે જે ઇન્ડિયા ગ્રોની આપણે જે ઓર્ગેનિક પ્રોડક્ટ જે વાપરીએ છીએ તો બીજા ખેડૂતોએ વાપરવી જોઈએ?
વાપરવી જોવા.
બરોબર. તો સાહેબ, તમે જે ટાઈમ આપ્યો એના બદલ આભાર. Thank you.